પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ૧૬ ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ દરમિયાન 920 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવતા આ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી રૂપિયા 18,500નો દંડ વસૂલ્યો છે. પોરબંદરના મ્યુનિસિપલ કમિશનર એચ કે પ્રજાપતિની સૂચનાથી sanitation inspector Jagdish Dhanki, market inspector Pratapbhai Shiyal, food inspector Vijaybhai Thakral તથા સેનેટરી સબ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા તારીખ ૨૦ તથા ૨૧ દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 120 માઇકોનથી ઓછી માઇકોનવાળી બેગ ઝબલા ગ્રાહકને આપતા હોય તેવા ૧૬ વેપારીઓને ત્યાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો 920 કિલો જથ્થો મળી આવ્યો હતો. આથી આ જથ્થો જપ્ત કરી તેઓની પાસે રૂપિયા 18,500નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ જીબી ઓફિસ પાસે, ફાયર બ્રિગેડ રોડ, નવયુગ વિદ્યાલય પાસે અને એસવીપી રોડ વિસ્તારમાં નાસ્તાગૃહ, ભોજનાલય, બેકરી શોપ, રસલારી, સોડા શોપ, ઠંડા પીણા, મીઠાઈ, ફરસાણ વગેરેનું વેચાણ કરતા ધંધાર્થીઓની દુકાન લારીમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે ચેકિંગ દરમિયાન ફૂડ સેફ્ટીના નિયમનું પાલન ન થતા હોય તેવા ૧૦ ધંધાર્થીઓ પાસેથી રૂપિયા 5,000નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.